અંકલેશ્વર જીઆઈડીસી 500 ક્વાર્ટર રોડ પર દબાણ હટાવવાની વિશેષ કાર્યવાહી. અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તાર જીઆઈડીસીમાં આવેલ 500 ક્વાર્ટર રોડ પર નોટિફાઇડ એરિયા તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની એક વિશેષ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાહેર માર્ગો અને સરકારી જગ્યાઓ પર થયેલા અનધિકૃત બાંધકામો અને દબાણોને કારણે ટ્રાફિકની સમસ્યાઓ અને અવ્યવસ્થા સર્જાતી હોવાથી તંત્ર દ્વારા આ રોડને સંપૂર્ણપણે દબાણમુક્ત કરવાનો નિર્ણય લેવાયો હતો. આ કાર્યવાહી માટે નોટિફાઇડ એરિયાના અધિકારીઓની સાથે પોલીસ કાફલો પણ ખડકવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કામગીરી શાંતિપૂર્ણ રીતે પાર પડી શકે. કાર્યવાહી દરમિયાન રોડની આસપાસના ફૂટપાથ અને જાહેર રસ્તાઓ પર લારી ગલ્લા, પતરાના શેડ્સ અને અન્ય ગેરકાયદેસર સ્ટ્રક્ચર્સને તોડી પાડવામાં આવ્યા હતા. તંત્રનો મુખ્ય ઉદ્દેશ્ય ઔદ્યોગિક વિસ્તારમાં સુચારુ પરિવહન વ્યવસ્થા જાળવવાનો અને જાહેર માર્ગોને ખુલ્લા કરવાનો છે, જેથી ઉદ્યોગો અને સ્થાનિક રહેવાસીઓને અવરજવરમાં સરળતા રહે. આ પ્રકારની કડક કાર્યવાહી ભવિષ્યમાં ગેરકાયદેસર દબાણ કરનારાઓ માટે એક ચેતવણીરૂપ પણ સાબિત થશે, જે કાયદાનું પાલન અને જાહેર સંપત્તિની જાળવણીના મહત્વને રેખાંકિત કરે છે. રિપોર્ટર ઓમ પ્રજાપતિ.
સુંદર અને હરિયાળું અંકલેશ્વર રહે તે હેતુસર નિર્દિષ્ટ વિસ્તારના રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ કોમ્પ્લેક્સો કે રોડ સાઈડ જે પણ અનધિકૃત રીતે લારી ગલ્લાવાળા ઊભા રહી જાય છે, જેના કારણે સાંજના સમયે પીક અવર્સ દરમિયાન ટ્રાફિકની સમસ્યાઓને પણ સર્જાય છે. જે હેતુસર આ લોકોને, આવા ઈસમોને તાત્કાલિક અસરથી જગ્યાઓ છોડવા માટે નોટિસો પાઠવવામાં આવેલી હતી, તેમજ રિક્ષા ફેરવી અને પણ દરરોજે જાણકારી આપવામાં આવેલી હતી. તેમ છતાંય આ પ્રકારનું દબાણ કરતા હોય, જેથી આજ રોજ એના હિસ્સાના ભાગરૂપે ડ્રાઈવ હાથ ધરેલ હતી, જે અંતર્ગત વખતો વખત આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે, જેથી તમામ અનધિકૃત લારી ગલ્લાવાળાઓ છે પોતે ટ્રાફિક ન થાય એ હેતુસર અહીં પોતાના જગ્યા છોડી દેવા જણાવવામાં આવે છે. આની સંપૂર્ણ ગંભીર નોંધ લઈ અને અહીં સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે એવા અમારા નિર્દિષ્ટ વિસ્તારને જાળવી રાખવા આગ્રહભરી વિનંતી અને ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે આપના માધ્યમથી.